અંકલેશ્વર GIDCની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં M.E. પ્લાન્ટમાં સ્ટીમ પ્રેશર પાઇપ બ્લાસ્ટના પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતા 4 કામદારોના મોત નીપજ્યા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતા 4 કામદારોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય 4 કામદારો ઇજાગ્રસ્ત થયા હતા. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે એકનો મૃતદેહ પ્લાન્ટની બહાર ઉડીને કંપનીના કેમ્પસમાં પડ્યો હતો. અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બ્લાસ્ટની ઘટના બાદ એક કામદારનો મૃતદેહ કંપનીની બહારથી મળી આવ્યો હતો. બ્લાસ્ટમાં મૃતદેહ ફંગોળાયો હોવાની આશંકા સેવાઈ રહી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં ગતરોજ બપોરના સમયે બ્લાસ્ટની ઘટના બનતા દોડધામ મચી જવા પામી હતી. પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતા નજીકમાં કામ કરી રહેલા 4 કામદારોના મોત નીપજ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. કંપનીના M.E. પ્લાન્ટમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફાટતા બ્લાસ્ટ થયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપની ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટના નિકાલનું કામ કરે છે. કંપનીના પ્લાન્ટમાં ફીડ ટેન્ક પર રેલિંગ લગાવવાની કામગીરી ચાલી રહી હતી, જેમાં રેલિંગ માટે કામદારો વેલ્ડિંગ કરી રહ્યા હતા. તે સમય દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો હતો. આ દુર્ઘટનામાં 4 કામદારોના મોત અને 4 કામદારો ઇજાગ્રસ્ત થયા હતા. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે એકનો મૃતદેહ પ્લાન્ટની બહાર ઉડીને કંપનીના કેમ્પસમાં પડ્યો હતો. આ બનાવની જાણ થતાની સાથે જ ફાયર ફાઇટરો તેમજ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આ તરફ પોલીસ કાફલો પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. બ્લાસ્ટની માહિતી મળતા જ લોકોના ટોળા પણ કંપનીની બહાર એકઠા થયા હતા.
મીડિયાના માધ્યમથી મેનેજમેન્ટને કહેવા માંગુ છું કે છેલ્લા 4 કલાકથી આ ઘટના બનેલી છે. કંપનીના ડેટોક્સ કંપનીના કોઈ પણ જવાબદાર વ્યક્તિઓ એમના સગાવાલાને કે ફેમિલીને કોઈ પણ માહિતી આપતા નથી. 4-4 કલાક થઈ ગયા છે. સાહેબ, 4 કલાકથી બનાવ બનેલો છે. મેનેજમેન્ટ કોઈ પણ માહિતી, એક લાશ ઉઠીને બહાર પડી છે.
કંપની મેનેજમેન્ટ કોઈ જવાબ નથી આપતો. ન્યાય આપો, ન્યાય આપો, કામદારોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
सर, एक टाइम दो। टाइम दो।
ચાલે, સાહેબને જવા દો અમને. સાહેબ, હા, સાહેબને જવા દો, પછી છે ને ગેટ પર પાછા આપણે સાહેબ આવે એટલે એ જ ઉભા રહ્યો છે. હવે બેસી જવાનું છે, કોઈ જવાનું નહીં, બધા બેસી જાઓ. સાહેબ આવે બરાબર છે, બેસી જાઓ. ચાલો બેસી જાઓ. હવે બધા આપણને સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળેલી છે.
કેટલા વાગ્યાનો બનાવ છે?
એ લગભગ 11 વાગ્યાની આસપાસ થયેલું છે ને, 11, 11:30 થી 11:45ની વચ્ચે ના બનાવ બનેલો છે.
હજુ કંપની કોઈ જવાબ આપે છે?
કોઈ મેનેજમેન્ટ આજ દિન સુધી આવ્યું નથી. પોલીસને જાણકારી, પોલીસને દવાખાનું મેનેજમેન્ટ આવેલું છે. બેહો બેન, અહીં બેસી જાઓ બેન. એટલે તમારા મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, કંપની વાળા તાત્કાલિક અસરથી આવે ને એમના રિલેટિવ છે એમની સાથે ચર્ચા કરે, એમને બધાને 1-1 કરોડ રૂપિયા આપે. પૈસાની વાત પછી છે, પણ માનવતા મરી પડી. 4-4 કલાકથી આજે કોઈ કંપનીનું મેનેજમેન્ટ પૂછવા નથી આવતું એમને કે શું થયું. કોન્ટ્રાક્ટરને ફોન કર્યો તો યુપી છું એમ કે, જેમાં કામ કરે છે કોન્ટ્રાક્ટર યુપી ભાગી ગયો. એટલે કોઈ જવાબદાર આપવા જવાબદારી તૈયાર નથી. એટલે કંપની વાળા ખાલી કોન્ટ્રાક્ટર અને કંપની વાળાને મજૂરોના લાશ પર રૂપિયા જ છાપવા છે, પૈસા જ બનાવવા છે. માનવતા જેવું કઈ છે કે નહીં? અને અમે તમે મળવા માંગતા હતા, મળ્યા ને પછી ત્યાં શું માહિતી થઈ ગઈ પછી કોઈ જવાબદારી પાછા ત્યાં જતા રહેવા યોગ્ય નહીં કહેવાય સાહેબ. એટલે પ્રજાના હિતમાં અમને ન્યાય મળવો જોઈએ. મુલાકાત કરવા અમે જવા દીધા, રોકેલા, જવા દીધા. એમને પ્રેમથી વિનંતી કરી એટલે એમની ફરજ છે કે નહીં પછી ફરી આવીને જનતાની વાત સાંભળે.
મૃતકના જે પરિજનો છે એને બોલાવીને પર્સનલી મળીને જે પણ વાત કરાવે.
હા, બાત કરતા હું. પ્લીઝ ગેટ થોડુંક સેટા રહો, ગેટથી થોડાક સેટા રહો ને. ઉતારો એનો વાંધો નહીં, પણ ગેટથી થોડુંક સેટા મિત્ર. હા, થોડોક ગેટ. ના, એક જણા ઉતારે પછી બધાને શું ઉતારે? તમે શું?
वो आके ये भी बोल देना कि भाई ये नाम से समझ पड़े, कुछ बता नहीं रहे मैनेजमेंट आके, कोई बता ही नहीं।
4 કલાકથી કેટલા ડેટ થયું, કોણ મળ્યું, કોઈ માહિતી જ નહીં.
એક હૈદરભાઈ, એક ડેડ બોડી તો પેલી કંપનીની બહાર 20 મીટર ત્યાં પડી. આ પત્રકારોને બધાએ જોયું, પછી પોલીસને જાણ કરી. હવે કંપનીની બહાર ડેડ બોડી પડી ગેટ એટલે કેટલો મોટો બ્લાસ્ટ હોય, એની કોની જવાબદારી? એ કે લેબરની થોડી જવાબદારી છે. રિટર્નમાં આવું છે ને, મળવા જવા દીધા. અમે પ્રેમથી જવા દઈએ કે સાહેબ તમે જાઓ, બધા રોકીને. હા, પોલીસ તંત્રને અમે વિનંતી કરી કે ત્યાંથી કોઈ મેનેજમેન્ટમાંથી કોઈ આવીને જવાબદાર વ્યક્તિ જવાબ આપવા, 4 કલાકથી કોઈ જવાબદારી આપવા તૈયાર નથી લેવા.
સારું.
8 થી 10 લોકો લાપતા છે એ માહિતી મળી મીડિયાથી ને 4 આ છોકરાએ જોઈ, 4 ડેડ બોડી છે અંદર, છોકરો જોઈને આવ્યો. એ એમના ફાધર નોકરી કરતા હતા અહીં ગાડી.
આમના જમાઈ
મોટા ભાઈ ને જમાઈ.
હૈદરભાઈ, પેલી બોડી જે ત્યાં ઉછીને પડી, નીચે પાઇપો પડેલો છે આટલો ટૂંકો, તો ફેંકવામાં આવી કે પછી અહીંથી ઉછીને પડી હોય, તપાસનો વિષય છે, શંકાશીલ છે, એટલે એમાં તપાસ થવી જોઈએ.
તમારે એવું હોય તો અંદર જવા જ દેવાના.
ને 4 4 કલાકથી માનવતા જેવું કોઈ માહિતી નહીં આપે એ લોકોના ફેમિલી મેમ્બરને. એટલે સાહેબ
न्याय मिले ऐसा पूरा होगा, वो चिंता मत करो।
આવતા ચાલો ગેટની બહાર બેસીએ આપણે.
न्याय नहीं मिलेगा तो हमारा हम इसमें रहेंगे।
એમના ફેમિલી મેમ્બર છે
બરાબર, એને હું અંદર લઈ જાઉં ફેમિલી એને હું જોડે લઈ જાઉં, ફેમિલી મેમ્બર હોય તો હું જોડે લઈ જાઉં.
ના સાહેબ, બધા જ બધા છે સાહેબ.
પણ ગેટ મારી વસ્તુ
સાહેબ, કંપનીનું કોઈ મેનેજમેન્ટ આપે ને આ લોકોને યોગ્ય માહિતી આપે સાહેબ, બરાબર છે.
મને તમે ટાઈમ આપશો, હું બધું કરાવી દઉં.
હા તો બે શાંતિપૂર્વક, બે શાંતિપૂર્વક
नहीं नहीं, गेट के बाहर नहीं जाएंगे। कंपनी का आदमी कंपनी गेट के बाहर नहीं, नहीं, गेट के बाहर नहीं जाएगा।
ચાલો ગેટ પર
जाने देंगे। गेट के बाहर कंपनी आदमी अंदर मरा है कि बाहर मरा है? आदमी अंदर मरा कि बाहर मरा है? बराबर है। नहीं सर, के लिए हम अभी हम जाएंगे तो क्या होगा अंदर? कलेक्टर साहब तो जाता रहे। घर पे जाने का
બહાર બેસીએ ગેટ પર, અહીં બેસીએ કે બહાર બેસીએ?
यहीं पे बैठे नहीं, यहीं पे बैठेंगे ना।
ન્યાય આપો, ન્યાય આપો. આ ભરૂચ જિલ્લાની પબ્લિક અમે ન્યાયની આશા રાખીએ કલેક્ટર સાહેબ પાસે. કલેક્ટર સાહેબ જતા રહ્યા અહીંથી બરોબર કર્મચારીના મહિલા વગર. કેવું પડે તુષાર સુમેર સાહેબ, ધન્ય છે તમારી જનતાને.
કલેક્ટર સાહેબ, તમે જ્યારે એન્ટ્રી થયા, મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, ડેટોક્સ કંપનીમાં આટલી મોટી ઘટના બની, 4 જણ મૃતક થયા, બરાબર છે? અને તમે જ્યાં ગેટ પર આવ્યો, અમે તમને રોક્યા, તમને ઉભા રહ્યા, કર્મચારીઓ તમને, મહિલાને તમને વિનંતી કરી કે સાહેબ, અમારી વાત સાંભળો. તમે એવું કીધું કે હું કંપનીની અંદર સ્થળ પર તપાસ કરીને આવીને પછી તમને મળું છું, એટલે તમે બીજા દરવાજે જતા રહ્યા સાહેબ, એવી માહિતી મળી. આ શું ખરેખર સાચું છે? અને ખરેખર સાહેબ, જો આ સાચું હોય તો માનવતા મળી પડેલી કહેવાય સાહેબ, માનવતા મળી પડેલી કહેવાય સાહેબ. કલેક્ટર સાહેબ, સાહેબ, કલેક્ટર સાહેબ છે કે જતા રહ્યા? સાહેબ, તપાસ કરો, અમને મળવાની પ્રોમિસ આપેલી છે અમને સાહેબ. હા, તો બેસ્યા સાહેબ, હવે જ છે, હવે બેસ્યા સાહેબ. કઈ વાંધો નહીં સાહેબ, પણ કલેક્ટર સાહેબને મળવું છે અમને. કલેક્ટર સાહેબે પ્રોમિસ આપેલી છે જાહેરમાં સાહેબ. ચાલો સાહેબ, ગેટની બહાર આવી બેસીએ આપણે. ચાલો સાહેબ, 4:30.